ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, તે છતાં પણ સતત છ દિવસ હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં હાલ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં આગામી છ દિવસ કેવું હવામાન રહેશે અને ક્યાં ક્યાં વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. હવામાન વિભાગની તાપમાન અંગેની આગાહી જોઈએ તો આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ કલાક બાદ ધીરે ધીરે બેથી ત્રણ ડિગ્રી વધવાની આગાહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સોળ ઓક્ટોબર એટલે કે આજે દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ પડવાની આગાહી છે. આજે તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં વરસાદ પડી શકે છે. આ જગ્યાઓ પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં શુષ્ક હવામાન રહેશે.